હેલો,
હેલો,
હાય, નમસ્તે, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આજની તારીખ
તારીખ
ચોવીસ માર્ચ
ચોવીસ માર્ચ
બે હજાર પચીસ.
બે હજાર પચીસ.
આજનો વાર
આજનો વાર
સોમવાર.
સોમવાર.
ગામનું નામ,
Suryavadar,
તાલુકો,
કલ્યાણપુર,
જિલ્લો,
દ્વારકા,
દ્વારકાધીશની, રાજ્ય,
ગુજરાત,
દેશ,
ભારત,
ભારત માતાની. આપણા દેશના વડાપ્રધાનનું નામ,
નરેન્દ્ર મોદી,
આપણા દેશના રાષ્ટ્રપતિનું નામ,
Draupadimurmu,
આપણું રાષ્ટ્રીય ફૂલ,
કમળ,
આપણું રાષ્ટ્રીય ફળ,
કેરી,
આપણી રાષ્ટ્રીય નદી,
ગંગા,
આપણું રાષ્ટ્રીય પ્રાણી,
વાઘ,
આપણું રાષ્ટ્રીય પક્ષી,
મોર,
આપણી રાષ્ટ્રીય મીઠાઈ,
જલેબી,
આપણું રાષ્ટ્રીય વૃક્ષ.
કમળ, હોકી,
વૃક્ષ વૃક્ષ ઝાડ કયું છે આપણું રાષ્ટ્રીય? વડ. આપણી રાષ્ટ્રીય રમત,
હોકી,
આપણું રાષ્ટ્રીય ગીત.
જનગણ મન.
સરસ.